vadodara મહાનગરપાલિકાના અધિકારીઓ વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરીનું નિરીક્ષણ કરવા પહોંચ્યા. વિશ્વામિત્રી પ્રોજેક્ટનું કામ હાલ બુલેટ ગતિએ ચાલી રહ્યું છે. મહાનગરપાલિકાના અધિકારીઓ વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરીનું નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા. અત્યાર સુધી સાત ટકા કામગીરી પૂર્ણ થઈ છે, હજુ પણ ત્રાણું ટકા કામગીરી બાકી છે. વિશ્વામિત્રી સિવાય અન્ય સ્થળે પણ કામગીરી ચાલુ છે. શહેરના પાલિકાના સિત્તેરથી વધુ કર્મચારી અધિકારીઓ કામે લાગ્યા છે. આગામી જૂન દસ પહેલા કામગીરી પૂર્ણ કરવાનું આયોજન.
વિશ્વામિત્રી નદી અને આ વિશ્વામિત્રીના નદીમાં પાણી આવવાના કારણે પછી તે આજવા સરોવરમાંથી છોડવાના પાણીની પરિસ્થિતિ હોય કે પછી ઉપરવાસમાંથી આવતા સતત પાણીના કારણે વિશ્વામિત્રી જ્યારે વરસાદના દિવસોમાં એનું એનું બેટર લિમિટ ક્રોસ કરે ત્યારે vadodara શહેરમાં વસતા નાગરિકોના રહેણાંક વિસ્તારમાં પણ આ નદીના પાણી ફરી વળતા હોવાના કારણે હમણાં જ ચોમાસામાં આપણે બેથી ત્રણ વખત વિસ્તારોમાં પાણી નદીના કારણે ભરાઈ જવાના પરિસ્થિતિનો સામનો મારા vadodara શહેરના નાગરિકોને કરવો પડ્યો. ત્યારે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના સતત અવિરત માર્ગદર્શન અને એમની સહાય દ્વારા એમને એમના દ્વારા જે નવલાવાલાજીની કમિટીની રચના કરવામાં આવી અને એ કમિટી દ્વારા સૂચવેલા સૂચનોને અનુસરતા vadodara મહાનગરપાલિકામાં યુદ્ધના ધોરણે વિવિધ કામગીરીઓ કરવામાં આવી રહી છે. પછી તે વિશ્વામિત્રી નદીનું નદીને ઊંડી પહોળી તથા જે વળાંકવાળી છે તેના તટ વિસ્તારના વળાંકવાળા વિસ્તારને સીધો તથા ઊંડો કરી અને તેની પાણીની સંગ્રહ ક્ષમતા વધારવાની દિશામાં કામગીરી હોય કે પછી vadodara શહેરમાં આવેલા નવથી દસ જેટલા તળાવોને ઊંડા કરવાના કે પછી નવા બફર લેકનું આયોજન હોય કે પછી દેણા પાસેના નવા તળાવ માટેનું આયોજન હોય, આ બધા જ કામગીરી યુદ્ધના ધોરણે આરંભી દેવામાં આવી છે. તેમાંનું જ એક કામ જે ચાર સેક્શનમાં વિશ્વામિત્રી નદીની અત્યારે જે કામગીરી ચાલી રહી છે તેમાંથી આ મંગલ પાંડે બ્રિજ પાસે આવેલો વિશ્વામિત્રીના તટ વિસ્તાર પાસે આજરોજ vadodara મહાનગરપાલિકા દ્વારા અમારા દ્વારા આજે અહીં વિઝિટનું આયોજન કરવામાં આવ્યું હતું અને લગભગ અહીંયા જે કુલ એકસો ને ત્રીસ જેટલી મશીનરી ચારે ચાર સેક્શનમાં કામે લગાડવામાં આવી છે. તેમાંથી અહીં ચાર પોકલેન અને પચીસ ડમ્પર જેટલી મશીનરી કામે લગાડવામાં આવી છે. તો સાથે સાથે ઝૂ વિભાગના અધિકારીશ્રીઓ હોય કે પછી ફોરેસ્ટ વિભાગ હોય અને સાથે સાથે કેટલીય સ્વયંસેવી સંસ્થાઓ જાતે જોડાઈ છે, કારણ કે આપણે સૌ જાણીએ છીએ તેમ કે પર્યાવરણની રક્ષા એ પણ આપણો પરમ ધર્મ છે. ત્યારે નદીના વિસ્તારમાં એટલે કે નદીની અંદર વસતા જળચર જીવો હોય કે નદી કિનારાના તટ વિસ્તારમાં વસતા જીવો હોય તો આ બધાના રક્ષણની એ એ બધાને પણ તકલીફ ના પડે, કારણ કે ટીટોડીના ઈંડા ગઈકાલે જ અહીંયાથી ટીટોડીના ઈંડાનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તો આવી વિવિધ જે પણ જીવસૃષ્ટિ છે એમને પણ નુકસાન ના થાય, આપણે એમને પણ રક્ષા આપી શકીએ અને vadodara શહેરના નાગરિકોને ફરી આ પૂરની પરિસ્થિતિનો સામનો ન કરવો પડે એના માટેનું પણ આયોજન કરી શકીએ. એ માટે યુદ્ધના ધોરણે જે કામગીરી ચાલી રહી છે, રોજે રોજ અધિકારીઓને ઓફિસમાં બોલાવી અને રોજ રોજના અપડેટ્સ મારા દ્વારા લેવામાં આવતા હોય છે. પરંતુ સમયાંતરે જે તે વિસ્તારમાં જઈ અને ત્યાં જઈ અને સ્થળ પર પણ વિઝિટ કરવામાં આવતી હોય છે. આજે અહીંયા વિઝિટ કરી છે, આગામી સમયમાં જે કલાલી સ્મશાન પાસે છે ત્યાં પણ વિઝિટ કરવામાં આવશે. તો સાથે સાથે જે તળાવો જે તળાવ ઊંડા અને પહોળા કરી રહ્યા છે, તો જે દેણા ખાતે નવું તળાવ બની રહ્યું છે, આ બધી જ જગ્યાએ વિઝિટ કરવામાં આવશે, જેથી કરી અને જે કામગીરી ચાલે છે એ કામગીરીનું અપડેટ્સ તો મળે છે, પરંતુ અમે પોતે પણ, કારણ કે સો દિવસમાં જ્યારે કામગીરી પૂર્ણ કરવાનું આયોજન છે ત્યારે અમે બધા જ પોતપોતાની